રાધનપુર GIDCમાં એક સાથે ત્રણ જગ્યાએ ચોરીની ઘટના. જીઆઈડીસી સ્થિત એક કંપનીની બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં તસ્કરોની ટોળકી કેદ થઈ. ગુજરાતભરમાં જાણે ચોર તસ્કરોની ટોળકીઓનો તરખાટ યથાવત જોવા મળી રહ્યો છે. એવામાં પાટણની રાધનપુર જીઆઈડીસીમાં એક સાથે ત્રણ જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપવા સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી જવા પામી છે. ત્યારે જીઆઈડીસીમાં એસએસ એન્ટરપ્રાઇઝ સબર દિત્યા ઇન્ડસ્ટ્રીમાં તેમજ એક ભંગારની જગ્યામાં તસ્કરોની ટોળકી દ્વારા ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. જે મામલાની જાણ થતાં રાધનપુર પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. ચોરીની ઘટનામાં અંદાજિત ચાર પોઈન્ટ પાસઠ લાખ જેવી રોકડ રકમની ચોરી થઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જીઆઈડીસીમાં સ્થિત એક કંપનીની બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં તસ્કરોની ટોળકી કેદ થઈ હતી. રાધનપુર પોલીસ જીઆઈડીસી ખાતે પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. જીઆઈડીસીમાં અન્ય એક બીજી જગ્યાએ ભંગારના ગોડાઉનમાં પણ ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં દિત્યા ઇન્ડસ્ટ્રીમાંથી ત્રીસ હજાર રૂપિયાની રોકડની ચોરીને અંજામ આપતા પાંચ ચોરો સીસીટીવીમાં કેદ થયા હતા. અગાઉ પણ જીઆઈડીસીની અંદર ચોરીની ઘટનાઓ બની હતી. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.